નવસારી લોકસભા બેઠક પર કોંગ્રેસ અને ભાજપના બંને ઉમેદવારોએ આજે સમર્થકો સાથે ફોર્મ ભર્યા છે. ફોર્મ ભરતી વખતે સીઆર પાટીલ અને નૈષધ દેસાઈ સામસામે આવ્યા હતા, જેમાં બંને ઉમેદવારોએ એકબીજાને જીતની શુભકામનાઓ પાઠવતા નજરે પડ્યા હતા. ત્યારે બંનેના સમર્થકોએ પણ સામસામા નારા લગાવ્યા હતા. લોકસભાની ચૂંટણીને લઈ દેશભરમાં માહોલ જામ્યો છે, ત્યારે ગુજરાતમાં ત્રીજા તબક્કામાં ચૂંટણી યોજાવાની છે, જેને લઈ તમામ પક્ષો દ્વારા ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે અને આજે ઉમેદવારોના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. ત્યારે તમામ બેઠકો પર ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. ત્યારે નવસારી બેઠક પર ભાજપના સીઆર પાટીલે આજે ફોર્મ ભર્યું છે. સીઆર પાટીલે ગઈકાલે જનમેદની સાથે રોડ શો કર્યા બાદ વિજય મુહૂર્ત ચૂકી ગયા હતા, જેથી આજે ઉમેદવારી પત્રક ભર્યું છે. આ સાથે જ કોંગ્રેસના નૈષધ દેસાઈએ પણ ઉમેદવારી પત્રક ભર્યું છે. કલેક્ટર કચેરી ખાતે રીતસરનો રાજકીય માહોલ જોવા મળ્યો હતો. એક બાજુ ભાજપના ઉમેદવાર સીઆર પાટીલ અને બીજી બાજુ કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ આમને સામને આવી ગયા હતા. બંને ઉમેદવારોએ એકબીજાને હાથ મિલાવી જીતની શુભકામનાઓ વ્યક્ત કરી હતી. નૈષધ દેસાઈ અને સીઆર પાટીલે હાથ મિલાવ્યા બાદ કલેક્ટર સમક્ષ ઉમેદવારી પત્રકો ભર્યા હતા. ત્યારે કલેક્ટર કચેરી ખાતે બંનેના સમર્થકોએ સામસામા નારા લગાવ્યા હતા. ત્યારે હવે જોવું એ રહ્યું કે આ લોકસભા ચૂંટણીમાં નવસારી બેઠક પર વિજય કોણ થાય છે. દીપક વસાવા, S24 news, Navsari.